ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરમસદ ગામમાં છેલ્લા બે દિવસમાં બીજી આગની ઘટના સામે આવી. કરમસદ સ્ટેશન રોડ પર આવેલા મંડપ ડેકોરેશનના ગોડાઉનમાં ભીષણ આગની ઘટના સામે આવી. મંડપ ડેકોરેશનના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા ચારે તરફ અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. આગ શોર્ટ સર્કિટ અથવા તો અન્ય કોઈ કારણોસર ગોડાઉનમાં ભભૂકી હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. આગ લાગવાની ઘટનાને લઈને અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. આસપાસના લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. આગની ઘટનાની જાણ આણંદ અને વલ્લભ વિદ્યાનગરના ફાયર વિભાગને થતાં ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ત્યારે નવાઈની વાત તો એ છે, કરમસદ નગરપાલિકાની હદમાં લાગ આગ લાગી હોવા છતાં કરમસદના ફાયર ફાઇટર કે ફાયરનો સ્ટાફ ક્યાંય નજરે ન ચડ્યો હતો. કરમસદમાં છેલ્લા બે દિવસમાં બીજી આગની ઘટના સામે આવી છે. કરમસદના સ્ટેશન રોડ પર આવેલા મંડપ ડેકોરેશનના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળી છે. જો કરમસદની વાત કરવામાં આવે તો છેલ્લા બે દિવસમાં બીજી આગની ઘટના ઘટી છે. બે દિવસ પહેલાં જ કરમસદ બસ સ્ટેન્ડ પાસે એક મારુતિ વાનમાં અચાનક જ આગ ફાટી નીકળી હતી. ત્યારે પણ કરમસદના ફાયર ફાઇટર કામમાં આવ્યા નતા અને વિદ્યાનગરના ફાયર ફાઇટરને બોલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. ત્યાં સુધીમાં મારુતિ વાન બળીને ખાખ થઈ ગઈ હતી. જો વાત કરવામાં આવે કરમસદની તો મંડપ ડેકોરેશનના ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા ચારેય બાજુ અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. આગ શોર્ટ સર્કિટ અથવા તો અન્ય કોઈ કારણોસર લાગી હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. આગ લાગવાની ઘટનાને લઈને અફડાતફડી મચી જતા આસપાસના લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. આગની ઘટનાની જાણ આણંદ અને વલ્લભ વિદ્યાનગરના ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. ત્યારે કરમસદ નગરપાલિકાની હદમાં જ આગ લાગી હોવા છતાં કરમસદના ફાયર ફાઇટર કે ફાયરનો સ્ટાફ ક્યાંય નજરે ન ચડ્યો. આગની ઘટનાની જાણ આણંદ અને વલ્લભ વિદ્યાનગરના ફાયર વિભાગને થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. ઘટનાની જાણ વિદ્યાનગર પોલીસને થતાં વિદ્યાનગર પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. બેકાબૂ બનેલી આગને કાબૂ કરવાના પ્રયાસો મોડી રાત સુધી ચાલુ હતા. ત્યારે પેટલાદ અને બોરસદના ફાયર વિભાગની પણ મદદ લેવામાં મદદ લેવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. પરંતુ સમગ્ર ઘટના સમગ્ર આગની ઘટનામાં કરમસદમાં લાગી હોવા છતાંય કરમસદના ફાયર ફાઇટર કે ફાયરનો સ્ટાફ નજરે ન ચડતા આણંદ અને વિદ્યાનગર પાલિકાના કાઉન્સિલર અને ફાયર વિભાગ પણ ઘટના સ્થળે હાજર રહી આગ ઓલવવામાં મદદ કરતા જોવા મળ્યા હતા. પરંતુ કરમસદ પાલિકાના કોઈ કર્મચારી ત્યાં હાજર ન હતા એવું લોકોમાં ચર્ચાતું સાંભળવા મળ્યું હતું. કરમસદની નગરપાલિકાનો દરજ કરમસદ નગરપાલિકાનો દરજ્જો હોવા છતાં આધુનિક ફાયર ફાઇટરનો અભાવ જોવા મળ્યો હતો. સરવાળે કરમસદ પાલિકા આ આગની ઘટનાને લઈને કોઈ મદદ ના કરી શક્યું આવી લોકોમાં ચર્ચાતું સાંભળવા મળ્યું. જ્યારે આણંદ નગરપાલિકાના કાઉ નગરપાલિકાના પ્રમુખ સહિત કાઉન્સિલરો ત્યાં હાજર જોવા મળ્યા હતા અને આગ ઓલવવામાં મદદ કરતા જોવા મળ્યા હતા.
અમે બોલ્યા છે.
પણ આ ઓલાવવાનું કામ તમારું છે?
હું કહેવા માંગુ છું એવું નહીં સાહેબ, હું પાણી સપ્લાય માટે આવ્યા છે, સપ્લાય માટે.
અહીં ગટર જામ થઈ ગઈ, અહીં ગટર જામ થઈ ગઈ છે
તમે તમારી રીતે સાચા છો, પણ તમારા પણ તમારા મારા
હા, તમે ગોર સાહેબને અમે કીધું કે સાહેબ અમે આવ્યા છે.
તો તમારા ચીફ ઓફિસરને બોલાવો ને.
તમારા કર્મચારીઓ કે છે ફાયરના,
હા,
તો બસ તો પછી
પણ ફાયરના કર્મચારી
હું ખાલી એ કહેવા માંગુ છું,
હા, એ રીતે કરું ફોન.
નહીં,
ફાયરમાં સાહેબ અમે કામ પણ કરીએ છીએ,
શેની
ફાયરના કર્મચારી છે, પાલિકામાં
કામ કરીએ છીએ. હા સાંભળો,
ડ્રેનેજના ફાયરના એક જ છે બેવ.
ફાયરના કર્મચારી છે.
હા
ફાયર ઓફિસર કોણ તમારા નગરપાલિકામાં?
હવે એ તો મને ખબર નથી. અમે સાહેબ વકીલ
તો પૈસા શું કામ વકીલ બનો છો? કામ કરો ને, પાણી લઈ આવો જાઓ જઈને.
જાઓ જાઓ તમે.
બીજું
અમારા સાહેબો શું કહેતા છે, તમે હાજર નતા એવું કે, બીજું કશું
પણ
આમ સમજી ગયા તમે ડબલ
નહીં.
કયા સાહેબો? તમારા સાહેબને કહેજો કે ભાઈ આવું ના ચાલે હો.
પગાર લો છો. આમ સમજી ગયા તમે ડબલ પગાર લો.
તમારા ચીફ ઓફિસરને કહેજો.
ત્રણ કલાકથી આગ લાગી, તમારા એક પણ ફાયર બ્રિગેડ તમારું દેખાયું નહીં,
પકડને બે મિનિટ.
પણ સાહેબ હું શું કહેવા માંગુ છું, વાત સાંભળો.
એક યુનિટ દેખાયું નહીં.
શું કહેવા
અમને શું કે
સપ્લાય નું અમારે નહીં જોવું.
માંગો છો?
એમ નહીં, વાત સાંભળો. અમને ત્યાંથી અમે મોકલે બરોબર, માની લો કઈ આગળ કદાચ, હા કિરીટભાઈ અમને મોકલે છે.
હા બોલો. હા, કોણે મોકલ્યા તમને? એ કોણ કિરીટભાઈ?
હા એ અહીંયા ઓફિસમાં હવે એમાં શું છે કે એમનો અમારા ડ્રેનેજ
કિરીટભાઈ કોણ છે? એ કોણ છે કિરીટભાઈ? કોણ છે? ડ્રેનેજ ના નહીં
સાંસદ છે? આ સાંસદ છે કિરીટભાઈ?
ના સાંસદ નહીં, કર્મચારી, કર્મ કર્મચારી છે.
તો કોણ છે?
કર્મ
કમિશનર છે? મ્યુનિસિપલ કમિશનર
તો એને કહો કિરીટભાઈ અહીંયા આગળ આવે, આટલી મોટી આગ લાગી છે. આણંદ નગરપાલિકાના પ્રમુખ તમારા ફાયર સુપ્રિન્ટેન્ડન્ટ આવ્યા તો તમારા કર્મચારી નહીં
કોણ છે કિરીટભાઈ?
વસ્તુ બરોબર છે
આણંદ
આવી શકતા?
સાહેબ,
નગરપાલિકાના પ્રમુખ સુધી આવી ગયા છે અહીંયા આગળ,
તો તમારા
વસ્તુ સાહેબ બરોબર છે, પણ
બરાબર?
કરમસદના સત્તાધીશો કે નહીં આવતા?
આ બોરસદના પેટલા જ ફાયર બ્રિગેડ આવી ગઈ.
પણ હું શું તમે સાહેબ, અમે અમારી રીતે ના વકીલાત નહીં સાહેબ, હું તમને શું કહેવા માંગુ છું કે અમે
તો તમે વકીલાત કરો તો તઈ જઈને વકીલાત કરો. પણ મેં શું કીધું તમને?
હા તો કહી દો ને, પણ શું કહેવા માંગો છો? કહી દો.
એટલે અમે કર્મચારી અહીંયા આગળ છે, એમ કર્મચારી છે,
પણ કર્મચારી ડ્રેનેજના કર્મચારીનું આગળ નહીં ગટર, અહીંયા આગળ ગટર નહીં
તે કર્મચારી છે જ કીધું અમે તો.
અમે પાણી સપ્લાય સપ્લાય માટે
ખોદવાની.
એક કામ કરો, કાઉન્સિલરો નહીં બોલાવી લો કરમસદના,
આવ્યા છે.
પણ
અમારે એવું ના કહેવાનું
બધા
ગટર અહીંયા આગળ
સાહેબ,
ભેગા થઈ શું કરશો અહીં?
અહીંયા આગળ ગટરનું જોઈન્ટ નહીં આપવાનું, આગ બુઝાવવાની છે.
પણ સાહેબ અમે પાણી સપ્લાય માટે છે.
જોડી ના કામ કરો, જાઓ.
ના જીબા જોડે નહીં
કરમસદ રેલવે સ્ટેશન પાસે મંડપના ગોડાઉનમાં આગ લાગી તેવો ફાયર બ્રિગેડમાં કોલ મળતા ફાયર બ્રિગેડ તરફથી પ્રથમ તો એક ગાડી આવી, પછી વિદ્યાનગરથી પણ એક ગાડી આવી. આગ વધુ હોવાથી આણંદથી બીજી બે ગાડી મોકલી દીધી. પછી હું જાતે અમે અહીં આવ્યા અને અહીં આવીને જોયું તો વધુ આગ હોવાથી અમે પેટલાદ અને બોરસદ નગરપાલિકાના ફાયર ફાઇટરની પણ સહાય લીધેલી અને આગ બોલવાનું અત્યારે ચાલુ છે ઓલરેડી, પણ આમ કંટ્રોલમાં છે.
હવે કેટલા કેટલી વખત રિફિલ કરાવવા પડ્યા ફાયર ફાઈટર?
લગભગ ચારથી પાંચ વખત ફાયર ફાઇટરો અહીંથી ભરી, અહીં કૂવામાં પાણી આવે છે એ લોકોને ત્યાંથી ભર્યું અને બીજું કરમસદ નગરપાલિકામાંથી પાણી ભરી નહીં લાવતા.
મહત્વનો સવાલ એ છે કે કરમસદ નગરપાલિકા વિસ્તારમાં આગ લાગી છે, પણ કરમસદ નગરપાલિકાનું જ ફાયર ફાઈટર નહીં.
કરમસદ નગરપાલિકાનું ફાયર ફાઇટરની એ તો કારણ આપણને ખબર નથી, પણ એમને બે ગાડી એવી ડ્રેનેજની મોકલેલી જેનાથી સપ્લાય પણ કરી શકતા હતા એ લોકો.
આગ લાગવાનું કારણ કઈ ખબર પડી?
ના, હજી કશી પણ જાણ નહીં, કોઈ જાતની જાનહાનિની કોઈ હજી જાણકારી મળેલ નથી.
કોઈ જાનહાનિ?
પણ અમારા આણંદ નગરપાલિકાના પ્રેસિડેન્ટ તથા કારોબારી સભ્યો દરેક જણ અહીંયા આગળ આવે, સચિનભાઈ પટેલ, દરેક મ્યુનિ કાઉન્સિલર અહીંયા વ્યવસ્થામાં જ કરે છે.
કરમસદ પાલિકાના કેટલા કાઉન્સિલરો ઉપસ્થિત હતા?
એ હજી ખબર નહીં, આપણે ઓળખતા પણ નથી એટલે ખબર નહીં.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।